નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા બારસોથી બારસો દસ, બાવળા બારસોથી બારસો, કડી બારસો ત્યાસીથી બારસો પંચ્યાસી, કલોલ બારસો ચોર્યાસીથી બારસો નેવું, પાટણ બારસો સાહીઠથી તેરસો દસ, જામજોધપુર અગિયારસો પચાસથી અગિયારસો છન્નું, ભિલોડા બારસો ત્રીસથી બારસો પંચોતેર, પાટડી બારસો પાસઠથી બારસો સિત્તેર, જોટાણા બારસો સિત્યોતેરથી બારસો છ્યાસી, ખેડબ્રહ્મા બારસો પંચોતેરથી બારસો પંચ્યાસી, વિરમગામ બારસો ચોર્યાસીથી બારસો બાણું, દિયોદર બારસો પંચોતેરથી બારસો છન્નું, સમી બારસો એંસીથી બારસો છન્નું, બહુચરાજી બારસો એંસીથી બારસો બાણું, ભાભર બારસો નેવુંથી તેરસો બે, વડગામ બારસો એક્યાસીથી બારસો એક્યાસી, રાજકોટ બારસો છોતેરથી બારસો બાણું, માંડલ બારસો એકથી બારસો એકતાલીસ, ગુંદરી બારસો સિત્તેરથી બારસો સિત્તેર, ચાણસ્મા બારસો પાંત્રીસથી બારસો બાણું, રાધનપુર બારસો સાહીઠથી બારસો પંચ્યાસી, ધાનેરા બારસો સિત્તેરથી બારસો અઠ્ઠાણું, ધારી અગિયારસોથી અગિયારસો, ગોઝારિયા બારસો પંચ્યાસીથી બારસો એકાણું, વિજાપુર બારસો એકતાલીસથી તેરસો દસ, કુકરવાડા બારસો પચાસથી બારસો સત્તાણું, લાખણી બારસો પાસઠથી બારસો પંચાણું, અમરેલી અગિયારસો ચાલીસથી બારસો ત્રેસઠ, જસદણ બારસોથી બારસો, વિસાવદર એક હજાર પચાસથી અગિયારસો છ્યાસી, હિંમતનગર બારસોથી બારસો પંચાણું, મહેસાણા બારસોથી તેરસો, આંબલીયાસણ બારસો સિત્તેરથી બારસો બોતેર, સિદ્ધપુર બારસો સાહીઠથી બારસો પંચાણું, ભુજ બારસો પંચોતેરથી બારસો પંચ્યાસી, ડીસા બારસો સિત્તેરથી બારસો પંચ્યાસી, વારાહી બારસો પિસ્તાલીસથી બારસો સાઠ, નેનાવા બારસો સાહીઠથી બારસો ત્રાણું, હારીજ બારસો સાહીઠથી તેરસો બે, અંજાર બારસો બાવીસથી બારસો બાવીસ, હળવદ બારસો બત્રીસથી બારસો ચુમ્મોતેર, થરાદ બારસો એંસીથી તેરસો તેર, રાહ બારસો પાંત્રીસથી બારસો છેતાલીસ, ભચાઉ બારસો એંસીથી બારસો બાણું, જામનગર અગિયારસોથી બારસો ઓગણસાઠ, ગોંડલ બારસો એકતાલીસથી તેરસો છ, વિસનગર બારસો પચાસથી તેરસો પાંચ, ઈડર બારસો એંસીથી બારસો સત્તાણું, પિલુડા બારસો સાહીઠથી તેરસો દસ, ખાંભા અગિયારસો પંચ્યાસીથી અગિયારસો પંચ્યાસી, થરા બારસો પંચોતેરથી તેરસો ત્રણ, શિહોરી બારસો સિત્તેરથી બારસો એંસી, તલોદ બારસો પંચ્યાસીથી બારસો ત્રાણું, રાધનપુર બારસો સિત્તેરથી તેરસો, ભીલડી બારસો ચોર્યાસીથી બારસો ચોર્યાસી.